હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને જો તમે મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો મારી વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. આપણે જો સવારનું મેં બધું રૂટિન કામ હતું, ઝાડુ પોતું ને એ બધું કામ કરી અને હું નવરી થઈ ગઈ છું. ત્યાર પછી મેં નાહી અને ગણપતિ દાદાની આરતી કરી ને આરતી કરી અને હવે હું નાસ્તાની તૈયારી કરીશ. તો હવે જો આપણે બટેટા પૌવા બનાવવા માટે પહેલાં ડુંગળી, બટેટા અને ટમેટાં અને મરચાં અને એનું બધું કટિંગ કરી લેશું ને બધું કટિંગ થઈ જાય પછી આપણે એનો વઘાર કરીશું. ઘણા લોકો ટમેટાં નથી નાખતા, પણ અમને સારા લાગે છે. ટમેટાનો ટેસ્ટ બટેટા પૌવામાં સારો લાગે છે. ઘણાને નથી ભાવતા એવા અને ઘણાને સૂકા બટેટા પૌવા જોઈએ, એકદમ ડ્રાય થઈ જાય તો ઉપરથી થોડુંક પાણી છાંટો તો પાછા થોડાક થઈ જાય સારા. તો હવે જો તેલ ગરમ થઈ ગયું છે બટેટા પૌવા માટે, તો એમાં થોડાક સિંગદાણા નાખી દઈશું. પહેલાં આપણે સિંગદાણા ફ્રાય કરી લઈશું તેલમાં, એટલે એ ક્રન્ચી થઈ જાય. પછી નાખીશું તો એ પોચા થઈ જશે. એટલે પહેલાં એને સિંગદાણાને ફ્રાય કરી અને આપણે અલગ એને કાઢી લઈશું. થોડાક ફ્રાય થઈ જાય. બટેટા પૌવામાં સિંગદાણાનો ક્રંચ એકદમ બહુ સરસ લાગે છે. હવે જો સિંગદાણા થઈ ગયા છે મારા અને હું કાઢી લઉં છું. એકદમ ક્રન્ચી સરસ થઈ ગયા છે. પછી આપણે વઘાર કરીશું. થોડીક રાઈ, હિંગ, અને લીલા મરચાં. રાઈ તતડે પછી લીલા મરચાં નાખીશું.
જીરું હું નથી નાખતી, અમને જીરુંનો ટેસ્ટ નથી સારો લાગતો પૌવામાં. તો જો રાઈ મારી તતરી ગઈ છે અને હવે હું લીલા મરચાં અને ડુંગળી ને બટેટાને નાખી દઈશું, સાથે લીમડો પણ નાખી દઈશું. હવે મેં એમાં થોડીક હળદર નાખી દીધી છે ને હવે ટમેટાને નાખીશું. ટમેટાને છેલ્લે નાખવાના. અને પછી આ મેં પૌવા ધોઈ લીધા છે. પૌવામાં મેં થોડી ખાંડ પણ નાખી દીધી છે. તમને ભાવતી હોય તો નાખવાનું ખાટું મીઠું, લીંબુ ખાંડ. ન ભાવતું હોય તો સ્કીપ કરી દેવાનું. થોડા ખાટા મીઠા હોય તો સારા લાગે. હવે હું પૌવા નાખી દઈશ એમાં અને મિક્સ કરી લેશું. તમને એવું લાગતું હોય કે પૌવા બહુ ડ્રાય થઈ ગયા છે એકદમ, તો ઉપરથી થોડુંક પાણી છાંટી દેવાનું ખાલી. થોડાક મોઇશ્ચરવાળા હોય તો સારા લાગે. મીઠું નાખી દેશું સ્વાદ પ્રમાણે. તો જો સરસ મારા બટેટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે થોડી વાર થવા દેશું અને પછી ઉપરથી સિંગદાણા અને હવે ઉપરથી સિંગદાણા નાખી દઈશું. છેલ્લે નાખીશું ને તો ક્રન્ચી રહેશે, પહેલાં નાખી દેશો તો સિંગદાણા પોચા થઈ જશે. લીંબુ નાખી અને મિક્સ કરીને પ્લેટમાં લઈ લીધા છે. હવે હું ઉપરથી એને ગાર્નિશ કરીશ. ઉપરથી થોડાક દાડમના દાણા નાખીશું. બહુ સરસ લાગે છે દાડમ. સેવ નાખીશું થોડીક અને ધાણાથી ગાર્નિશ કરીશું. તો જો અમારા બટેટા પૌવા બનાવીને રેડી થઈ ગયા છે અને હવે નાસ્તો કરી લઈએ. કેવા લાગ્યા મારા બટેટા પૌવા મને એક કમેન્ટમાં જરૂર કહેજો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ મને જરૂર કહેજો. તો જો હવે જમવાની તૈયારી થઈ ગઈ છે અને અમે જમવા બેસીએ છીએ. આમાં મેં બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક, અને ખીચડી, મરચાં, રોટલી અને દૂધ. તો ચાલો અમે જમી લઈએ બધા. અને આજનો મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.